કેમ કે હું જે રહું છું એ 7 બાય 8નો રૂમ છે મારો.
બિલકુલ બિલકુલ બાપુ,
તમે જોયો હશે, 7 બાય 8 કે 10 હશે કંઈક એવું, એની અંદર હું ઉપર રહું છું.
બિલકુલ
આ તમે આશ્રમ બાજુમાં જોયો ને, રજવાડા જેવું બનાવ્યું છે ને, એમાં ઇન્ટરવ્યુ દીધું છે મેં.
બિલકુલ બિલકુલ બિલકુલ.
પ્રભુ આજ દી સુધી 5 મિનિટ નહીં, 3 મિનિટ પણ નહીં, 1 મિનિટ પણ નહીં, એમાં ક્યારે મેં આરામ નથી કર્યો કે નથી હાથ પગ ધોયા મેં.
બાપુની ગાડી કે બાપુનો પહેરવેશ જે રીતે એન્ટ્રી હોય છે.
જે પોતકી પહેરીને રોડ ઉપર નીકળશું ને પાણી નહીં પૂછે માણસ.
બિલકુલ બિલકુલ.
અને જો આડંબર કરી નીકળશું તો એમ કહેશે, ઓ આ કોક બાપુ મોટા છે. તો મારી ગરીબીની અંદર જીવન ગુજાર્યું છે, રોડ ઉપર ભીખ માંગી છે પ્રભુ, સાયકલ ચલાવી ડિલિવરી કરતો, ટેપા ઉપર ડિલિવરી કરતો, સેલ્સમેન થયો, સેલ્સ સુપરવાઇઝર થયો, કેટરસનું કર્યું, લોજ કરી, પછી સાધુ થયો. મને આ યુટ્યુબ કે આવું નથી આવડતું, ગોપાલગ્રામ નથી આવડતું, ખાલી વોટ્સએપ હું વાપરું છું, એ મને એમાં ખબર પડે છે થોડી ઘણી. બીજું કાંઈ કોઈ પણ જાતનું મારા નામે વાપરતું હોય તો મને કાંઈ ખબર છે જ નહીં. મા બાપને મૂકી શકતા હોય તો આ જમીન શું? જો પરિવારને મૂકી શકતા હોઈએ તો આ શું?
તો કે બાપુએ આશ્રમ દઈ દીધો હશે ને આવી બધી ચર્ચા થતી હતી.
એ તો ચર્ચાઓ માણસના મોઢે ક્યાં ગયણા છે, એ તો કહે કોઈ કે 200 કરોડમાં દઈ દીધો, કોઈ કે 500 કરોડમાં દીધો, કોઈ કે 50 કરોડમાં દઈ દીધો.
બિલકુલ. બાપુ, અમે તમારી પાસે આવતા હતા એ પહેલાં સોશિયલ મીડિયામાંથી કેટલાક સવાલો પણ મંગાવ્યા હતા લોકો તરફથી કે જે કંઈ સવાલ કરવા માગે છે. એમાં સૌથી 2-3 સવાલ એ હતા કે સંત એટલે એવું માની રહ્યા છે કે ભાઈ હકીકત કે ભાઈ ફકીરી જીવન જીવે એને સંત માનવામાં આવે, એવું લોકો માની રહ્યા છે.
પ્રભુ સંત, સાધુ, મુનિ, યતિ, એનામાં ઘણા તફાવતો છે, બધા અલગ અલગ હોય છે. સાધુની અંદર પણ પ્રભુ જે અમારી સંન્યાસ પરંપરા છે એની અંદર હંસ, પરમહંસ, બોધક ને કુટીચલ હોય છે.
હમ
એવી રીતે હરેક અલગ અલગ ચીજો હોય છે. સંત અલગ કહેવાય, સાધુ અલગ કહેવાય, મુનિ અલગ કહેવાય, એની વ્યાખ્યા આખી અલગ છે ને એ વ્યાખ્યા કરવા બેસીએ તો પ્રભુ ઓછામાં ઓછો એક દિવસ જોઈએ.
હમ બિલકુલ. બાપુ, ક્યાંક ને ક્યાંક ઘણી વખત ચર્ચામાં સૌથી વધુ તમે હોય છે કે ભાઈ ક્યાંક ને ક્યાંક ઈન્દ્રભારતી બાપુ ચૂંટણી હોય કે કોઈ પણ હોય ધર્મની વાત આવે ત્યારે ચર્ચામાં હોય છે. અને એવું પણ કહેવાય છે કે ભાઈ બાપુની ગાડી કે બાપુનો પહેરવેશ જે રીતે એન્ટ્રી હોય છે કે લોકો સ્તબ્ધ થઈ જાય છે. તો એવું લાગે છે કે અત્યારે લોકોને માટે એ જરૂરી છે, કદાચ સામાન્ય હોય તો લોકો અત્યારે એવી રીતે આવતા નથી એવું લાગે છે?
હમણાં થોડી વાર પહેલાં વાત ન કરી આડંબર, આ આડંબર છે.
હમ
આજે પોતકી પહેરીને રોડ ઉપર નીકળશું ને પાણી નહીં પૂછે માણસ.
બિલકુલ બિલકુલ.
અને જો આડંબર કરી નીકળશું તો એમ કહેશે, ઓ આ કોક બાપુ મોટા છે. એટલે આડંબર કરીએ છીએ ને એ આડંબર છે ને ખાલી શરીરને સીમિત છે, આત્માને સીમિત નથી. અને જિંદગીભર જ્યાં સુધી જીવશું ત્યાં સુધી આત્માને આડંબર સીમિત નહીં થાય અમારે.
હમ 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 બાપુ, આ જમીન વિવાદની વાત કરી તો જે તે સમયે તમે જે કરોડોની જે મૂળ હતા માલિકને આપી દીધી ત્યારે તમને કઈ સંકોચ થયો તો વિચારતા કે ભાઈ આ મિલકત ભલે આમ તો તમારી જ હતી?
બિલકુલ નહીં. જો મા બાપને મૂકી શકતા હોય તો આ જમીન શું? જો પરિવારને મૂકી શકતા હોઈએ તો આ શું?
હમ
હરેક ચીજ મૂકી શકીએ છીએ.
હમ હમ હમ.
શું બાપુ બીજા હવે તમને શું લાગી રહ્યું છે કે ભાઈ આજે સંતો ક્યાંક ને ક્યાંક મૂળ સંતોની જે કહેવાય છે કે અલગ અલગ એની પદ્ધતિ હોય છે કે બનવા માટે, તો ક્યાંક ને ક્યાંક એ ક્યાંક કાચી પડે છે એવું આજની ભાષામાં કહીએ તો સીધી ભરતીના એના કારણે આ પ્રોબ્લેમ થાય છે એવું થતું હોય છે?
કેમ કે હમણાંનો જનરેશન થોડો છે, સાધુશાહીની અંદર થોડો ઘણું ફરક પડ્યો છે, અમે જોઈએ છીએ.
હમ
આજે શિષ્યોને ડાયરેક્ટ ગુરુ થવું છે, કોઈને શિષ્ય થવું નથી, ડાયરેક્ટ ગુરુનું પદ જ જોઈએ છે બધાને.
હમ
પણ એના માટે પ્રભુ ઘણી પરીક્ષાઓમાંથી પાસ થઈ કરીને પછી ગુરુના પદે અમે પૂગીએ છીએ.
હમ
અને જ્યારે પ્રભુ એક સંસારની અંદર પ્રભુ એક બાપના દીકરા 5 હોય તો એ પાંચે હકદાર થાય છે. પણ અમારે sadhu પરંપરાની અંદર જ્યારે ગુરુ સમર્થ એને સમજે કે આ બરોબર શિષ્ય છે મારો, આ સનાતન મારી પરંપરાને નિભાવશે, ત્યારે એક અમારી અખાડાની પરંપરા હોય છે ચાદર વિધિ, ત્યારે એ અમારી ચાદર વિધિ થાય છે, ત્યારે પ્રભુ sadhu એના મહંત પદે, જગ્યાના મહંત પદે આવે છે.
હમ હમ હમ
ત્યાં સુધી મહંત પદે એ નથી આવતો.
હમ હમ બિલકુલ. બાબુ, મને ખ્યાલ છે જ્યાં સુધી આપણે અગાઉ પણ વાત કરી હતી કે ભાઈ મુંબઈમાં જે રીતે તમે સંઘર્ષમય દિવસો કે ભાઈ સાયકલની વાત હોય કે ભૂખ્યા રાત કાઢી હોય કે ઓટલામાં બેસીને રાત વિતાવી એવા દિવસો પણ આપણે જોયા છે અને અત્યારે ખૂબ સારા દિવસો છે, તો અત્યારે અંદર કઈ ફેર પડે છે કે હજી જે બાપુ હતા એ જ છે?
પ્રભુ એ જ છું. આ તમે આશ્રમ બાજુમાં જોયું ને, રજવાડા જેવું બનાવ્યું છે ને, એમાં ઇન્ટરવ્યુ દીધું છે મેં.
બિલકુલ બિલકુલ બિલકુલ.
પ્રભુ આજ દી સુધી 5 મિનિટ નહીં, 3 મિનિટ પણ નહીં, 1 મિનિટ પણ નહીં, એમાં ક્યારે મેં આરામ નથી કર્યો કે નથી હાથ પગ ધોયા મેં એમાં.
હમ
ક્યારેક કોઈ sadhu સંત, કોઈક વરિષ્ઠ વ્યક્તિઓ જ્યારે આવે ત્યારે ખાસ પ્રભુમાં બેઠક કંઈ કરવી હોય, અમારે વાર્તાલાપ કરવો હોય, કેમ કે હું જે રહું છું એ 7 બાય 8નો રૂમ છે મારો, તમે જોયો હશે, 7 બાય 8 કે 10 હશે કંઈક એવું, એની અંદર હું ઉપર રહું છું પ્રભુ.
હમ બિલકુલ બિલકુલ બાપુ, બિલકુલ.
ક્યારેક એવું જાય હોય તો હું જાઉં. એટલે પ્રભુ સાધુનો ત્યાગ જ હોય છે. અને પ્રભુ મેં તો મારી ગરીબીની અંદર જીવન ગુજાર્યું છે, રોડ ઉપર ભીખ માંગી છે પ્રભુ, સાયકલ ચલાવી ડિલિવરી કરતો, ટેપા ઉપર ડિલિવરી કરતો, સેલ્સમેન થયો, સેલ્સ સુપરવાઇઝર થયો, કેટરસનું કર્યું, લોજ કરી, પછી sadhu થયો. 14 વર્ષની ઉંમરે sadhu થયો, 21 વર્ષે મા બાપ પાછા પકડી ગયા, પાછા પેન્ટ બુસ્કોટમાં પહેરાવ્યા, ગ્રસ્તાશ્રમમાં નાખ્યો, પાછો હું ભાગ્યો, પાછો પ્રભુ મા બાપને કઈ કરીને પાછો વળી sadhu થઈ ગયો. અને આજથી પ્રભુ 98ની અંદર પ્રભુ દિગંબર દીક્ષા મેં લીધી હરિદ્વાર કુંભની અંદર. ત્યારથી પ્રભુ આ ગુરુ મહારાજની દયા છે, આ ધોરા કપડા ઉપર ગુરુ મહારાજની દયા છે ને પ્રેમ ભારતી મહારાજના બે હાથે આશીર્વાદ છે ભગવાન.
હમ હમ
અને બીજું સાધુનું ત્યાગ, પછી તમે આ બધું જોતા હશો આડંબર, તો આ બધું આડંબર છે પ્રભુ.
હમ હમ
એ આડંબરને જોતા હશો ને પછી તમે કહેતા હશો હજી બાપુ આ ત્યાગની વાત કરે છે.
હમ
પ્રભુ ત્યાગ સાચો સાધુનું ઈ છે કે જે કાંઈ તમે મિલકત ભેગી કરશો ગ્રસ્તી, એ પોતાના પરિવાર માટે કરશે અને sadhu છે એના શિષ્યને સોંપી કરીને વયા જશે. આ સાધુનો ત્યાગ છે. કેમ કે સાધુનો શિષ્ય છે એ એના બ્લડનો તો હોતો નથી. કોને ખબર કઈ જનેતા એને જન્મ દીધો, એને અમે ચેલો બનાવીને એને સોંપી દઈએ છીએ. આ સાધુનો ત્યાગ છે.
મિત્રો, બાપુએ બહુ મહત્વની વાત કરી છે. અત્યાર સુધી જે રીતે ચર્ચા થતી હોય છે, પૂરી જાણ્યા વગર જે રીતે મેસેજ વાયરલ થતા હોય છે, વિડીયો વાયરલ થાય છે, પરંતુ બાપુએ જે રીતે વાત કરી, કદાચ એ રાજાશાહી જેવો મહેલ લાગતો છે, પરંતુ એમાં બાપુ બહુ વધુ ક્ષણ પણ તેમાં ટકતા નથી. બહુ બાપુએ નિખાલસ ભાવે વાત કરી છે. બાપુ, સાથે સાથે ક્યાંક સોશિયલ મીડિયામાં તમે જોતા હશો, તમારા નામે બહુ બધું સોશિયલ મીડિયામાં અકાઉન્ટ ચાલી રહ્યા છે, આ વિડીયો મુકાતા હોય છે, એવું બધું થતું હોય છે. એ લોકોને શું સંદેશ આપશો? કારણ કે સોશિયલ મીડિયા અત્યારે તમે જોઈ રહ્યા અફવાનું ઘર થઈ ગયું છે અને ક્યાંક આપણી પણ એક અફવા એવી પણ જોર પકડ્યું હતું કે બાપુએ આશ્રમ દઈ દીધો હશે અને આવી બધી ચર્ચા થતી હતી.
એ તો ચર્ચાઓ માણસના મોઢે ક્યાં ગયણા છે, એ તો કહે કોઈ કે 200 કરોડમાં દઈ દીધો, કોઈ કે 500 કરોડમાં દીધો, કોઈ કે 50 કરોડમાં દઈ દીધો આશ્રમને, એ તો કહેતા રહીએ.
બિલકુલ.
અને બીજું સોશિયલ મીડિયા પ્રભુ, મને એક વોટ્સએપ સિવાય કાંઈ આવડતું નથી. ઓલું યુટ્યુબ હોય કે ગોપાલગ્રામ હોય, હું કાંઈ વાપરતો નથી, મને કાંઈ આવડે નહીં એમાં કાંઈ.
હમ
એક આ વોટ્સએપ આવડ્યું છે, એના ઉપર પ્રભુ કાંઈક આવું કાંઈક થાય એટલે વિડીયો બનાવી કરીને ક્યાંક મૂકી દઉં.
હમ હમ
બીજું કાંઈ મને આ યુટ્યુબ કે ગોપાલગ્રામ કે આ કે તે કાંઈ આવડતું જ નથી પ્રભુ. અને કોઈ મારા નામે ચાલુ કર્યું હશે એ ખોટું જ હશે.
હમ હમ તો એ કઈ જે કઈ ચાલી રહ્યું તમારા નામે કોઈ અકાઉન્ટ હોય તો આપના નથી જે કોઈ, કારણ કે ક્યારેક લોકો એવું થતું હોય છે કે તમે ચલાવી રહ્યા છો, Instagram માં હોય, Facebook માં હોય કે ક્યાંય હોય, અકાઉન્ટ આપના નામના છે, તમારા એમાંથી છે નહીં ને ટૂંકમાં?
ના પ્રભુ, પહેલાં મેં વિડીયો મૂક્યો હતો કે ભાઈ મને આ યુટ્યુબ કે આવું નથી આવડતું, ગોપાલગ્રામ નથી આવડતું, ખાલી વોટ્સએપ હું વાપરું છું, એ મને એમાં ખબર પડે છે થોડી ઘણી. બીજું કાંઈ કોઈ પણ જાતનું મારા નામે વાપરતું હોય તો મને કાંઈ ખબર છે જ નહીં. એ મેં એક વિડીયો બનાવી કરી મૂકી દીધો હતો પ્રભુ.
બિલકુલ. હમ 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 બાપુ, હમ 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 બાપુ, મૂળ વાત ઉપર પાછા આપણે આવીએ તો જે રીતે તમે વાત કરી કે અગાઉ પણ આપણે તમે વાત કરી ભાઈ વ્યસન મુક્તિને નામે બધું ઘણું કામ કરે છે, વ્યસન મુક્તિનું જે કંઈ સ્વામિનારાયણ સંપ્રદાય કામ કરે છે એ કામ બધા પોઝિટિવ રીતે તમે જોઈ રહ્યા છો, એવા બીજા કોઈ પણ કાર્યો હોય એને?
એટલે હું કંઈ આ વાપરતો જ નથી પ્રભુ. પ્રભુ, પહેલાં એ તમારી જ ઇન્ટરવ્યૂમાં મેં કીધેલું છે કે પ્રભુ સ્વામિનારાયણ સંપ્રદાય પાસે એજ્યુકેશનનું સારું છે, પછી વ્યસન મુક્તિ, આ ઘણા ચીજો જે છે પ્રભુ એને વધારવા જેવા છે પ્રભુ, એની અંદર એવું કાંઈ નથી પ્રભુ.
હમ હમ
અને જ્યાં પ્રભુ આધ્યાત્મિક રીતે જોઈએ તો જ્યાં પ્રભુ સનાતન વિરુદ્ધ જ્યાં બોલે છે એમાં તો હમણાં બોલશે તો હજી હું બોલીશ, કાંઈ એના પાસે મેં લીધા નથી, લેવાની નથી ઈચ્છા, ખાલી બોલશે તો હું બોલીશ, અને જો નહીં બોલે તો અમે મૌન ધારણ કરી બેઠા હશું ને એનું કોઈ ખોટી રીતે બોલશે તો આજુ કહીએ છીએ ને કે તમે ન બોલો ખોટી રીતે એના વિશે.
હમ હમ બિલકુલ.
એટલે અમે તો સનાતની છીએ પ્યોર પ્રભુ, અમારે તો બે આંખ સરખી છે.
હમ હમ
અમારે તો પ્રભુ કોઈ પણ સમાજની અંદર પ્રભુ આજે તો હું તો એક જ ચીજ ઉપર છું, ભેદભાવ પ્રભુ જે છે છૂત અછૂત, આ બધી ચીજોથી પ્રભુ હું પર થવા માટે, સમાજને પર કરવા માટે અમે પ્રભુ પ્રયત્નો કરીએ છીએ.
હમ
અને એ પ્રભુ ધીરે ધીરે કહીએ ને હથોડા મારતા રહેશું ને ક્યારેક ટીપાઈ જશે પ્રભુ.
હમ હમ
એવી ભગવાન પાસે પ્રાર્થના કરીએ છીએ કે સમાજ એક હિન્દુ હિન્દુ રહેવો જોઈએ.
હમ
ઇસ્લામ છે ઇસ્લામના ઠેકાણે રહેવું જોઈએ. હરેક પોતપોતાની પદ્ધતિથી, પૂજાની પદ્ધતિથી મસ્ત રહીએ અને એકબીજાનો કોઈ વિરોધ ન રહીએ.
હમ
પૃથ્વી ઉપર ભગવાને મનુષ્ય તરીકે જન્મ દીધો છે અને મનુષ્ય તરીકે જન્મ લઈ કરીને પાછા ભગવાન પાસે જાય, ઉપર ઉપર જાય, મનુષ્ય તરીકે જાય,
હમ હમ હમ
એવો જ અમારો પ્રભુ સંદેશો હોય છે ક્યારે પણ પ્રભુ સનાતનનો.
બિલકુલ. બાપુ, વર્તમાન સ્થિતિની વાત કરીએ તો અગાઉ પણ કદાચ એ અંગે તમે બોલ્યા છો કે ભાઈ જે બંગાળમાં ઘટના બની છે, એક દીકરી સાથે ક્રૂરતા રીતે આ જે ઘટના બની છે, પૂરા દેશમાં આજના દિવસે પણ હજી વિરોધ યથાવત છે. આ ઘટનાને કેવી રીતે જોઈ રહ્યા છો?
પ્રભુ એ કૃત્ય આવા થવા જ ન જોઈએ. હમણાં થોડોક સમય પહેલાં પ્રભુ કોડીનારની અંદર એક ગોસ્વામી સમાજની દીકરીઓ ઉપર દુષ્કર્મ કર્યું હતું અને ત્યારે પ્રભુ હું ઉहाँ જઈ કરીને જે ટોપ લેવલના જે મિનિસ્ટરો છે એની સાથે મારો વાર્તાલાપ થયું હતું અને એવા કાગળિયા મેં કીધું બનાવો કે આને ફાંસીની સજા જ મળવી જોઈએ.
હમ હમ
અને પ્રભુ હમણાં થોડાક દિવસ પહેલાં એને ફાંસીની સજા મળી અને એના માટે અમે અમારા પ્રયત્નો ચાલુ જ રહીએ છીએ કે સમાજમાં આવું ન થવું જોઈએ.
બિલકુલ બિલકુલ.
કેમ કે આવું અમે જોઈએ છીએ, સાંભળીએ છીએ ત્યારે પ્રભુ દુઃખ થાય છે અમારી આત્માને.
હમ બિલકુલ બિલકુલ.
અને સરકાર એના માટે ઘણું કાર્ય કરી રહી છે, પણ સરકાર સરકારના હિસાબે હાલે. સરકાર આજે જે કરી રહી છે એ પ્રભુ વંદનીય છે, જે કાર્ય કરી રહી છે એ વંદનીય છે.
હમ
એ સરકારને અમે વંદન કરીએ પ્રભુ કે જે આ કાર્ય કરી રહી છે એ સારું કરી રહી છે.
હમ
પણ જ્યાં પ્રભુ કાળું જ હોય કોલસો, એને પ્રભુ ધોયાથી થોડી ઉજળો થવાનો છે. એ પ્રભુ
બિલકુલ બિલકુલ. બાબુ, સાથે સાથે આપણે વાત નીકળી છે તો જમ્મુ કાશ્મીરમાં ચૂંટણીનો માહોલ પણ ચાલી રહ્યો છે અને જે કલમો સરકારે હટાવી છે ત્યારબાદ પ્રથમ વખત આ ચૂંટણી થવા જઈ રહી છે, એને કેવી રીતે જોઈ રહ્યા છો?
એ તો સમાજને જોવાનું છે ને. આપણે તો પ્રભુ જે જોતા હોઈએ એ જોતા હોઈએ, પણ ઉહાના સમાજને જોવાનું છે કે કોને વોટ દેવો ને કોને ન દેવો. એ સમાજને જોવાનું હોય કે જેણે કાર્ય કર્યું છે.
હમ હમ
પ્રભુ વોટ છે ને, વોટ એ મતનું દાન છે. કર્મ સંજોગે સુપાત્ર મિલે તો કુપાત્ર કો દાન દિયો ન દિયો.
હમ
આ એક મતનું દાન છે પ્રભુ. એ દઈ કરીને આપણે પણ સારાને દેશું તો સારું થશે ને ખોટાને દેશું તો એમાં આપણે પાપના ભાગીદાર છીએ. એટલે પ્રભુ જે આ ઇલેક્શન આવી રહ્યું છે એ કાશ્મીરની જે પ્રજા છે, સમજદાર પ્રજા છે, સમજી કરીને એનું વોટિંગ કરશે પ્રભુ.
હમ હમ બિલકુલ.
અને જે આજે જે તે સમયે કાશ્મીરની અંદર શું પોઝિશન હતી ને આજે શું પોઝિશન છે એ તમે જોઈ રહ્યા છો.
હમ હમ બિલકુલ
અને સમાજ જો ઉવાનો સમજે તો સારું છે, નહીં તો પાછું છે જ જે હતું એ.
બિલકુલ બિલકુલ. હકીકતમાં sadhu એટલે શું બાપુ?
પ્રભુ sadhu એ ગુજરાતી શબ્દ છે. સંસ્કૃત શબ્દની અંદર જેને ગુજરાતીમાં કહીએ સીધો, એને સંસ્કૃતમાં કહેવાય sadhu.
હમ
sadhu ભગવા પહેરવાથી નથી થવાતું, જટા વધારવાથી નથી થવાતું, ચાંદલા લગાડવાથી sadhu નથી થવાતું. મનને મારે એ મહંત કહેવાય. અને માયલાથી જે ત્યાગની દૃષ્ટિ હોય, જેની અંદર ત્યાગ અને વૈરાગ્ય બે ભરેલા હોય એ પ્રભુ sadhu છે.
હમ
આજે પ્રભુ થોડાક સમય પહેલા અમારો કિસ્સો તમે ઘણા પેપરો મીડિયામાં જોયો હતો કે જે આટલા કરોડોની જમીન એક સેકન્ડમાં મેં દઈ દીધી હતી.
હમ પરત આપી દીધી હતી, બિલકુલ.
તો એ અમારો સ્વભાવ છે. અને પ્રભુ સનાતનની જે ધરોહર છે એ તમે આમ જુઓ તો sadhu કોને કહેવાય એ તમે જગતગુરુ શંકરાચાર્ય રચિત એક પુસ્તક છે વિવેક ચૂડામણી, એની અંદર તમે સાધુશાહી વિશે તમે સમજી શકો છો.
હમ હમ
રામાયણની અંદર, ગીતાની અંદર, મહાભારતની અંદર ઘણા એવા વેદના પુસ્તકો છે જે વેદમાંથી છૂટા પડેલા જે આપણા ઉપનિષદો ને જે વેદ શાસ્ત્રો છે એની અંદર સાધુની વ્યાખ્યા ઘણી દીધી છે પ્રભુ. તો sadhu મનને મારે એ sadhu છે, માયલાથી યુદ્ધ કરવાનું એ sadhu છે પ્રભુ. આમ તો પછી પ્રભુ ભગવા પહેરી કરીને ઘણા પ્રભુ રોડ ઉપર રખડતા હોય છે, અમે જોઈએ છીએ. ને ઘણા આપણો ભારત વર્ષ એક ભગવાને માન આપે છે પ્રભુ.
હમ
ભગવો પહેરેલો મેકરણ દાદા હતા, કચ્છની અંદર મેકરણ દાદા થઈ ગયા ત્યારે પ્રભુ એમણે એના પાસે એક ગધેડો અને એક કૂતરો હતો, લાલિયો અને મોતીયો એનું નામ હતું.
દાડા મેકર. હમ
પછી મેકરણ દાદા કે એવી વાત કરી કે પ્રભુ આ ભગવાનનું માન એવું છે કે આજે હરેક ચીજ ભગવાને પગે પડે છે.
હમ
પછી જે ગધેડો હતો એ ગધેડાના ગળાની અંદર ભગવો કપડો પહેરાવ્યો એમણે અને બજારમાં મૂકતો કર્યો જ્યારે, ત્યારે પબ્લિક એને પગે લાગતી હતી એ ગધેડાને.
હમ
અને આજે સમાજની અંદર પ્રભુ જે આ ભગવો પહેરેલો છે એ ભગવાને પગે લાગે છે, વ્યક્તિગત ઇન્દ્રભારતીને પગે કોઈ નથી લાગતા, આજે ભગવાને પગે લાગે છે.
હમ બિલકુલ.
તો ભગવાનની મર્યાદા સાચવવા માટે પ્રભુ સનાતનના હરેક સાધુને હું નમ્ર અપીલ કરું છું કે કોઈ પણ સનાતન ઉપર આંચ ન પૂગે, સનાતનને લાછણ ન લાગે એવું કોઈ કૃત્ય ન કરવું જોઈએ કે જેનાથી સનાતન સંપ્રદાય, ગુરુ, માતા પિતાની કુખને લાજ લાગે એવું કાર્ય તમારે ન કરવું જોઈએ. એવું હરેક વ્યક્તિને, સાધુની હરેક વ્યક્તિઓ, સમાજને પણ હું કહું છું પ્રભુ, એ કરવું જોઈએ.
હમ બાપુ ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાયા હતા. પૂજ્ય ઈન્દ્રભારતી બાપુ જે રીતે તેમણે વાત કરી કે ભાઈ એક ઘટનાના કારણે જે કંઈ એક પૂરા સનાતન ઉપર આંગળી ચીંધાય છે તેને બિલકુલ નહીં ચલાવી દેવાય. તો અત્યારે બસ આટલું જ, ફરી મળીશું વાત ગુજરાતી પર.